અંકલેશ્વર જીઆઇડીસી પોલીસે સારંગપુર વિસ્તારમાંથી એક દેશી તમંચા સહિત એક ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાંથી મળતી માહિતી અનુસાર, અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ ગુનાખોરી ડામવા તેમજ ગેરકાયદેસર હથિયારો પકડી પાડવા પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે મારુતિધામ 2ના પ્લોટ નંબર 183ના રૂમ નંબર 1માં રહેતો ગૌરવકુમાર સુરેશ મંડલનાઓએ પોતાના ઘરમાં જીવતું કારતૂસ સાથે દેશી હાથ બનાવટનો તમંચો પોતાના અંગત અદાવતના કારણે સંતાડી રાખેલ છે. જેવી ચોક્કસ માહિતીના આધારે પોલીસની ટીમે ઉપરોક્ત માહિતીવાળી જગ્યા પર ચેક કરતા સામાનની પાછળ સંતાડેલ એક લાલ કલરના ચેક્સ લાઇનિંગવાળા ગમછામાં વીંટાળેલ દેશી હાથ બનાવટનો તમંચો મળી આવેલ, જેને તપાસ કરતા તે લોડેડ હાલતમાં હોય અને તેનું બેદલ ખોલતા ચેમ્બરમાં એક જીવતો કારતૂસ મળી આવેલ. પોલીસે જીવતો ચાલતું કારતૂસ રીતે બહાર કાઢી ઉપરોક્ત આરોપી પાસેથી દેશી હાથ બનાવટનો તમંચો નંગ એક કે જેની આશરે કિંમત રૂપિયા 10,000, એક કારતૂસ કે જેની આશરે કિંમત 100 તથા મોબાઈલ નંગ એક કે જેની આશરે કિંમત રૂપિયા 5,000 મળી કુલ 15,100નો મુદ્દામાલ કબજે કરી સંલગ્ન કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.